હિંમતનગર સ્વામિનારાયણ મંદિર ખાતે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ ખુલ્લો મુકાયો. રવિ કૃષિ મહોત્સવમાં મહિલાઓની ઉપસ્થિતિને બિરદાવતા ધારાસભ્ય શ્રી ઝાલા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સ્વામિનારાયણ મંદિર કાકડોલ ખાતે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ ધારાસભ્ય શ્રી વીડી ઝાલાની અધ્યક્ષતામાં ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી વીડી ઝાલાએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ રવિ કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી. ખેડૂતોને કૃષિ વિષયક માર્ગદર્શન મળી રહે અને તેમની આવક બમણી થાય તેમજ સરકારી યોજનાઓ અંગે જાણકારી મળે તે હેતુથી આ કૃષિ મહોત્સવની શરૂઆત કરાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોને રવિ પાકો વિશે આધુનિક તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગેની સમજ મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના 8 તાલુકામાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. વિવિધ ખેડૂતલક્ષી યોજનાના લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રીએ મહિલાઓની વિશેષ ઉપસ્થિતિને બિરદાવતા જણાવ્યું કે મહિલાઓ આજે પશુપાલનથી આગળ વધી ખેતીકામમાં પણ માહિર બની છે. મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રસંગે અગ્રણી શ્રી ભવરસિંહ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે હાલના સમયની માંગ પ્રાકૃતિક ખેતી છે. આ ખેતી થકી આપણે ભાવિ પેઢીને રોગમુક્ત અને તંદુરસ્ત જીવન આપી શકીશું. આ પદ્ધતિથી ખેડૂતોના ખર્ચમાં ઘટાડો થશે, જેથી ખેડૂતને આર્થિક લાભ થશે તેમજ જણાવી સરકારની ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગે જાણકારી આપી. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત શ્રી રાજેશભાઈ પટેલે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને મોડેલ ફાર્મિંગ અને મિશ્ર પાકો અંગે જાણકારી આપી હતી. પ્રાકૃતિક ખેતી કરતા અન્ય ખેડૂતો તુલસી પરમારે પોતાના પ્રાકૃતિક ખેતી અંગેના અનુભવ ઉપસ્થિત ખેડૂતો સમકક્ષ રજૂ કર્યા હતા. ઉપસ્થિત ખેડૂતોએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દાંતીવાડા ખાતેના રાજ્યકક્ષા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. લાભાર્થીઓને મહાનુભાવના હસ્તે સહાય વિતરણ કરાયું હતું તેમજ ઉપસ્થિત સૌએ સ્ટોલની મુલાકાત લઈ પ્રદર્શન નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં વેલ્યુ એડિશન દ્વારા ખેડૂતોની આવકમાં વધારો, મિલેટ સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકતા વિષય પર પરિસંવાદ તથા કૃષિ પ્રદર્શન યોજાયું હતું. પશુપાલન માટે સરકાર દ્વારા કરાતા વિવિધ સંશોધનો અને યોજનાઓ અંગે જાણકારી અપાઈ હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભૂમિકાબેન પટેલ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી પાર્થ પરમાર, હિતેશભાઈ, અગ્રણી શ્રી પ્રકાશ વૈદ, ટીડીઓ શ્રી સિસોદિયા તેમજ કૃષિ વિભાગ અધિકારીશ્રીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુધરે એ માટે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબે અહીંયા જ્યારે મુખ્યપ્રધાન હતા ત્યારે 2005માં ગુજરાતમાં એમને આ યોજનાની શરૂ કરી હતી.
કે કૃષિ મહોત્સવ કઈ રીતે થાય, એના સ્ટોલ કઈ રીતે લાગે, ખેડૂતો ત્યાં વિઝિટ લે, એની માહિતગાર થાય, આ બધી જે બાબત છે એ 2005માં એમને શરૂઆત કરી છે. અને એ પછી તબક્કાવાર જ્યારે જ્યારે એમને તક મળી છે ત્યારે રાજ્યનો, ગુજરાત રાજ્યનો કિસાન હોય કે ભારત દેશનો કિસાન હોય, એ બધા પણ પગભર કઈ રીતે થાય અને એની આવકની જે ધોરણ છે એ આવકનું ધોરણ કઈ રીતે વધે અને એમાં તબક્કાવાર કઈ રીતે બદલાવ લવાય, નવી નવી યોજનાઓ દાખલ કરાય, અતિવૃષ્ટિ અથવા તો કિસાન તકલીફમાં હોય ત્યારે એને ફરીથી પાછો મૂળ ધારામાં લાવવા માટે પગભર કઈ રીતે કરાય, એવી નવી નવી જે યોજનાઓ છે એ યોજનાઓ આપણા વડાપ્રધાન મોદી સાહેબ લાવ્યા છે. અને એટલે જ આપણે અત્યારે દેશમાં પણ આપણે જોઈએ છીએ કે બીજા લોકો બૂમો પાડતા હતા કે ભાઈ આ 2000 રૂપિયા તો જાહેર કર્યા છે કિસાન સન્માન નિધિના.